સુરેન્દ્રનગરમાં માઇનર કેનાલમાં પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોમાં રોષ. સમાચાર સુરેન્દ્રનગરથી. કેનાલમાં પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોના ઊભા પાકો સુકાવા લાગ્યા. ખેડૂતોએ જીરું, વરિયાળી જેવા પાકોનું કર્યું છે વાવેતર. મોંઘા બિયારણો, ખાતર, દવાઓ અને મજૂરી કરી વાવેતર કર્યું. તંત્ર દ્વારા પાણી બંધ કરાતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. ખેડૂતોએ લીંબડી ખાતે નર્મદા વિભાગના અધિકારીઓને કરી રજૂઆત. તાત્કાલિક સિંચાઈ માટે પાણી છોડવા કરાઈ માંગ. પાણી છોડવામાં નહીં આવે તો પાક સુકાઈ જાય એ રીતની પરિસ્થિતિ. માઇનોર કેનાલમાં પાણી બંધ કરવાના મામલે સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોમાં રોષ.
કેનાલનું પાણી અમે આજે પંદર વીસ કે પચીસ ખેડૂત આવ્યા છીએ, એ લોકોને પાણી ન આવવાથી વહેલી તકે આવે ને એવી રજૂઆત કરવા લીમડી શાખે આવ્યા છીએ.
અમે જીરું પાક, શિયાળુ પાક વાયો છે, તે કેનલમાં પાણી આવતું નથી. તેમાં કોઈ અમારું સાંભળતું નહીં. ખેડૂતનું નાની પબ્લિક કોણ હોય? તે અમે રજૂઆત કરવા આવ્યા છીએ તે કોઈ અધિકારી જવાબ આપતા નથી. તમે આનો નિર્ણય તાત્કાલિક આપો એટલી અમારી રજૂઆત છે.